દ્વારકામાં મકાનમાં આગ લાગતા ચારના મોત. આદિત્ય રોડ પર રહેણાંક મકાનમાં લાગી ભીષણ આગ. આગમાં બે મહિલા, એક પુરુષ સહિત એક બાળકનું મોત. આજે યોજાશે ગુજકેટની પરીક્ષા. રાજ્યભરના 1.38 લાખ વિદ્યાર્થીઓ 6963 બ્લોકમાં આપશે પરીક્ષા. દેશના 61 બોર્ડના વિદ્યાર્થીઓ આપશે ગુજકેટની પરીક્ષા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે નવસારીની મુલાકાતે લોકસભા ચૂંટણીની મહત્વની બેઠકમાં આપશે હાજરી. લોકસભા બેઠકના હોદ્દેદારો, આગેવાનો સાથે કરશે બેઠક. લોકસભાની ચૂંટણીના ધમધમાટ વચ્ચે કચ્છની મુલાકાતે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ ભુજના માધાપર ખાતે બૂથ કાર્યકર્તા સંમેલનમાં રહેશે ઉપસ્થિત. સાંસદ, ધારાસભ્ય, હોદ્દેદારોને આપશે ચૂંટણીલક્ષી માર્ગદર્શન. કેજરીવાલની ધરપકડના વિરોધમાં દિલ્હીના રામલીલા મેદાનમાં ઇન્ડી ગઠબંધનની સભા. 26 દળના નેતા થશે સામેલ. કેજરીવાલની ધરપકડનો નોંધાવશે વિરોધ. ગુજરાતમાં ગરમીના પ્રમાણમાં થશે વધારો. અમદાવાદમાં આગામી સપ્તાહથી વધશે ગરમી. રાજ્યભરમાં મહત્તમ તાપમાન નોંધાયું 40 ડિગ્રી.